યુવકે પોતાના જીવ પર જોખમ ઊભું કરી વીજ તારમાં ફસાયેલા કબૂતરને બચાવ્યું હોવાનો એક વીડિયો વાયરલ થયો છે. અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તાર પાસે વીજળીના તારમાં એક કબૂતર હાઈટેન્શન લાઇનના વીજ તારમાં ફસાયું હતું. લાંબી સીડી લઈ સ્થાનિક યુવાન સીડી અને એક દંડાના સહારે કબૂતરને તારમાંથી ફસાયેલી હાલતમાંથી મુક્ત કર્યો હતો. સોશિયલ મીડિયા પર યુવાનની જીવદયા પ્રત્યેના ભાવે ભારે ચાહના મેળવી હતી. માનવી માનવી પ્રત્યે ભારે નફરત ફેલાવતા જીવદયા પણ દાખવી નથી રહ્યો, ત્યાં અંકલેશ્વરમાં એક યુવાને પોતાના જીવની પણ દરકાર લીધા વિના એક મૂંગા પશુધન એવા કબૂતર પ્રત્યે જીવદયા દાખવતો વીડિયો વાયરલ થયો છે. અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તારમાં પસાર થતી હાઈ ટેન્શન લાઇન ઉપર વીજ તાર વચ્ચે એક સફેદ રંગના કબૂતરના પગ ફસાઈ ગયા હતા અને તે નીકળી શકતું ન હતું, જે પોતાનો જીવ બચાવવા માટે જીવંત વીજ તાર વચ્ચે મરણીયો જંગ ખેલી રહ્યો હતો. જે પ્રત્યે સ્થાનિક યુવાનોનું ધ્યાન પડતા તેને કબૂતરના જીવ સટોસટની આ જંગમાં મદદરૂપ થવા જાતે ઝુકાવ્યું હતું અને એક લાંબી સીડી લઈ આવ્યો હતો અને તેના પર એક દંડાના સહારે ઊભો રહી કબૂતરને બહાર કાઢવા માટે પ્રયત્ન શરૂ કર્યા હતા. ત્યારે દસ મિનિટની જહેમત બાદ આખરે કબૂતરને મુક્ત કરવામાં સફળતા મળી હતી. જેવો પગ વીજ તારમાંથી બહાર નીકળતા જ કબૂતર ત્યાંથી ઉડી ગયું હતું, જે વીડિયો વાયરલ થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વીજ નિગમની આ હાઈટેન્શન લાઇન ઉપર ફસાયેલા કબૂતર માટે જીવનું જોખમ ઊભું કરતા યુવક યુવકે જે કર્યું એ સરાહનીય છે, પણ વીજ નિગમની લાઇન બંધ કરાવી અથવા ટેકનિકલ રીતે આવા રેસ્ક્યુ માટે ટ્રેન એવા ફાયર વિભાગની મદદ લઈ પણ જીવ બચાવી શક્યા હતા. ત્યારે યુવાનની હિંમત દાદ માંગી લે એમ છે, પણ આ જોઈ અન્ય કોઈ આવું જોખમ ના ખેડે એ જ પણ જરૂરી છે.